gujarati ફિલ્મો હવે નવી દિશામાં આગળ વધી રહી છે, જ્યાં જુદા જુદા જોનર અને કન્ટેન્ટને અપનાવવામાં આવી રહ્યા છે. તે જ દિશામાં સની દેસાઈ પ્રોડક્શન્સ અને રામાય એન્ટરટેનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ, જે સોળમી મેના રોજ રિલીઝ થઈ છે. હાસ્ય, ડ્રામા અને રહસ્યથી ભરપૂર આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ જોવા મળશે. તેમની સાથે જ હેલી શાહ અને જાહ્નવી ચૌહાણ મુખ્ય ભૂમિકાઓમાં છે. ચિરાગ ભટ્ટ, અમિત ગલાની અને જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે. ફિલ્મની સ્ટારકાસ્ટ વત્સલ શેઠ અને જાહ્નવી ચૌહાણ તથા ડિરેક્ટર સચિન બ્રહ્મભટ્ટે અમદાવાદમાં મીડિયા સાથે આ અંગે ચર્ચા કરી. સરપ્રાઇઝનું નામ જ નહીં, તેનો કન્ટેન્ટ પણ એટલો જ રોમાંચક અને રહસ્યમય છે.
જો આ પિક્ચરમાં એટલા બધા સરપ્રાઇઝીસ છે કે અ, તમે ગેસ નહીં કરી શકો કે હવે ફિલ્મમાં શું થવાનું છે. ઘણીવાર આપણે ફિલ્મ જોવા જઈએ છીએ ત્યારે આપણા મિત્રો જે સાથે આપણે એને કહીએ કે હવે છે ને આ પિક્ચરમાં છે ને આ થવાનું છે, તું જોજે, હા જોજે, અને એ નહીં થાય અને કંઈક બીજું જ થશે અને પછી થશે હા, I think આ થવાનું છે, પણ એ પણ નહીં થાય. આ ફિલ્મમાં એટલા ટ્વિસ્ટ અને ટર્ન્સ છે દેટ તમને એ કન્ટિન્યુઅસ તમે ગેસ જ કરતા રહેશો કે આ શું થઈ રહ્યું છે અને આ કઈ રીતે, અને વન પોઈન્ટ ઓફ ટાઈમ તમને લાગશે કે યાર, કઈ રીતે આ લોકોએ સ્ક્રિપ્ટ લખી છે. I mean, hats off to you. અને it's a completely entertainer. તો અ, બહુ જ એક્સાઇટિંગ ફિલ્મ છે આ સરપ્રાઇઝ અને અ, મારી આ પહેલી ગુજરાતી ફિલ્મ છે અને હું બહુ જ એક્સાઇટેડ છું, ઓફકોર્સ નર્વસ પણ છું થોડો. અ, મારા માટે આ બહુ મોટી વાત છે અ, ગુજરાતી ફિલ્મ અ, કરવી. આટલા વર્ષો પછી હું હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં more than more than twenty years, વીસ વર્ષથી કામ કરું છું અને આના પછી હું આજે ગુજરાતી ફિલ્મ કરું છું, તો મારી માટે બહુ મોટી વાત છે, મારા ફેમિલી માટે, અને ફોર મી આનાથી બેટર કોઈ સ્ક્રિપ્ટ ના હોઈ શકે મને લોન્ચ કરવા માટે.
ફિલ્મમાં કેટલા સોંગ્સ છે અને તમને તમારું ફેવરેટ કયું છે?
ફિલ્મમાં બે સોંગ્સ છે અને બંને સોંગ મારા ફેવરેટ છે.
સરપ્રાઇઝ ફિલ્મ જોવા એટલા માટે જવું જોઈએ કે પહેલાં તો અ, તમને નવા ફેસીસ જોવા મળશે, રાઈટ? વત્સલભાઈ છે, હેલી છે, જાહ્નવી છે. તમને આ નવા ફેસીસ, નવા લોકેશન, નવા પ્રકારનું મ્યુઝિક, નવું ડિરેક્શન, નવું શોટ ટેકિંગ, નવી વાર્તા, તમને દરેકે દરેક પોઈન્ટ પર એકદમ ફ્રેશ ફીલ અમે લોકો આપવા માંગીએ છીએ. એટલે એ બહુ મસ્ત વાત છે. અને બીજું, સરપ્રાઇઝ શું છે હું કહી દઈશ તો સરપ્રાઇઝ રહેશે નહીં. એટલે એ જોવા જાઓ અને જોઈને તમારું મન સરપ્રાઇઝ થાય છે કે નહીં એ તમે અમને જણાવો.